Hello friends, Mudrika's કુકમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ બાટીના કુકર વગર અને શેકવાની ઝંઝટ વગર દાલ બાટીની રેસીપી. આ દાલ બાટીને આપણે એકદમ સરળ રીતે બનાવવાના છીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં દાળ બનાવવા માટે મેં અહીંયા કુકરમાં પાણી ગરમ મૂક્યું છે. તો મેં અહીંયા 3 ગ્લાસ જેટલું પાણી ગરમ મૂકી દીધું છે. પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણે દાળને ધોઈ લઈશું. તો મેં એક વાટકી અડદની ફોતરાવાળી દાળ લીધી છે, એનાથી થોડી ઓછી ચણાની દાળ લીધી છે અને ચણાની દાળથી થોડીક ઓછી મગની દાળ લીધી છે. તો બધી દાળને મિક્સ કરીને સૌથી પહેલાં ધોઈ લઈશું. તો દાળ ધોઈ લીધી છે અને પાણી પણ ગરમ થઈ ગયું છે. હવે કુકરમાં દાળ ઉમેરી દઈશું. 1 ચમચી મીઠું ઉમેરીશું, અડધી ચમચી હળદર ઉમેરીશું અને કુકરને પેક કરીને 3 વિસલ થવા દઈશું. બાટી બનાવવા માટે એક બાઉલ ભરીને ભાખરીનો લોટ લીધો છે, એટલે કે 3 વાટકી જેટલો લોટ છે. અડધી વાટકી રવો ઉમેરીશું, રવાથી બાટી છે એકદમ ક્રિસ્પી બનશે. અડધી ચમચી જેટલા અજમા ઉમેરીશું હાથેથી મસળીને. અડધી ચમચી જેટલી વરિયાળી, અડધી ચમચી જેટલા આખા ધાણાને હાથેથી મસળીને લીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું, 5 ચમચી જેટલું ઘી ઉમેરીશું મોણ માટે. હવે ઘીને લોટ સાથે મિક્સ કરી લઈશું. આ રીતે હાથેથી જ મિક્સ કરીશું અને આ રીતે મુઠ્ઠી પડતું મોણ આપવાનું છે. હવે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લઈશું. તો લોટ બંધાઈ ગયો છે અને લોટ કડક બાંધવાનો છે એકદમ. તો આ રીતનો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એમાંથી બાટી બનાવી લઈશું. તો આ રીતે ગોળ બાટી બનાવી લેવાની છે. બાટી બનાવી લીધી છે અને આપણી દાળ પણ બફાઈ ગઈ છે. તો હવે બાટીને બાફવા માટે મેં અહીંયા પાણી ગરમ મૂકી દીધું છે. અહીંયા બાટી બાફવા માટે થોડું વધારે પાણી ગરમ મૂકવાનું છે. પાણી ગરમ થાય એટલે આપણે એની અંદર બાટી ઉમેરીશું. તો અહીંયા બાટી પણ તૈયાર છે. હવે પાણી ઉકળી ગયું છે, તો હવે બાટી ઉમેરી દઈશું. પાણી ઉકળે પછી જ આપણે બાટી ઉમેરવાની છે અને ગેસની ફ્લેમ લો રાખી અને 15 મિનિટ આપણે બાટીને બફાવા દઈશું અને વચ્ચે વચ્ચે બાટીને હલાવતા જઈશું. દાળને આપણે સાઈડમાં રાખેલી હતી તો જોઈ લઈશું, દાળ બફાઈ ગઈ છે. આની અંદર આપણે બ્લેન્ડર નથી ફેરવવાનું. જે બાટી બફાય છે એ પાણી આપણે દાળની અંદર ઉમેરીશું. તો બાટી પણ 15 મિનિટ જેવું થઈ ગયું છે અને બફાઈ ગઈ છે. આ રીતની એકદમ ધીમા ગેસે બફાવા દીધી હતી તો બફાઈ ગઈ છે. હવે કાઢી લઈશું અને બાટીને આપણે તેલમાં તળવાની છે, તો તેના માટે તેલ પણ ગરમ મૂકી દીધું છે અને બાટીનું જે પાણી છે એ આપણે દાળની અંદર જરૂર પ્રમાણે ઉમેરીશું. દાળને એકદમ પતલી નથી કરવાની, થોડી ઘાટી રહે એ રીતે દાળને રાખીશું. તો પાણી ઉમેરી દીધું છે અને આ રીતની દાળ રાખી છે. હવે બાટીના ટુકડા કરી લઈશું. તમારે જો આખી રાખવી હોય તો આખી રાખીને પણ તળી શકો અને અહીંયા 2 ટુકડા કર્યા છે આ રીતે. અને તમારે જો 4 ટુકડા કરવા હોય તો 4 ટુકડા કરીને પણ તમે તળી શકો. તેલ ગરમ થઈ ગયું છે, હવે બાટીને તળી લઈશું. તો બાટીને તળતી વખતે આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું અને આ રીતે તળી લઈશું. તો બાટી છે એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે કાઢી લઈશું. બાટી બની ગઈ છે. હવે દાળનો વઘાર કરીશું. તો કુકરમાં 2 ચમચા જેટલું તેલ ઉમેરીશું, 1 ચમચી આખું જીરું, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. 2 મીડિયમ સાઇઝના કાંદાને આ રીતે સમારી લીધા છે એ ઉમેરીશું. 2 ટમેટાને આ રીતે સમારી લીધા છે એ પણ ઉમેરી દઈશું. હવે એક આદુના ટુકડાને છીણીને ઉમેરીશું. હવે બધું મિક્સ કરી લઈશું. મિક્સ કરીને 2થી 3 મિનિટ ચડવા દઈશું. 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે તો મસાલા ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલી હળદર, 2 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર. હવે મસાલા મિક્સ કરી દઈશું અને મસાલા તેલમાં ચડી જાય પછી આપણે બાફેલી દાળ ઉમેરવાની છે. તો મસાલા ચડી ગયા છે, હવે બાફેલી દાળ ઉમેરીશું. દાળને મસાલા સાથે મિક્સ કરી લઈશું. વધારે ઘાટી લાગે તો તમે આની અંદર થોડું પાણી ઉમેરી શકો. તો આ રીતની દાળ તૈયાર થઈ ગઈ છે. હવે 2 મિનિટ આપણે દાળને ઉકળવા દઈશું. દાળ ઉકળી ગઈ છે. હવે ઉપરથી સમારેલા ધાણા ઉમેરીશું. દાલ બાટી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે દાલ બાટીને સર્વ કરીશું. તો હુંફાળા ઘીની અંદર બાટીને બોળી અને પછી આપણે સર્વ કરીશું દાળ સાથે. તો જોયું તમે, બાટી બનાવવાના કુકર વગર અને શેકવાની ઝંઝટ વગર આપણી બાટી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકદમ આસાનીથી આપણી દાલ બાટી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રેસીપી જલ્દીથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમારી દાલ બાટી કેવી બની છે.